સર્વ સેવા સંઘ દ્વારા એકસો પચાસ શિક્ષકોની નિમણૂક આપવામાં આવી. કચ્છમાં શિક્ષકોની ઘટ મુદ્દે અનેક આંદોલનો અને ધરણાના કાર્યક્રમો થઈ રહ્યા છે. કચ્છની અનેક શાળામાં મંજૂર થયેલા મહેકમ મુજબ પચાસ ટકાથી વધારે શિક્ષકોની ઘટ છે. Kutch જિલ્લો સરકારી નોકરીમાં ભરતી થવા માટેનો જિલ્લો બની ગયો હોય તેમ અહીં બે ત્રણ વર્ષ નોકરી કરી પોતાના વતનમાં બદલી કરાવી લેવાના કારણે શિક્ષકોની ઘટ એ કાયમી પ્રશ્ન બની ગયો છે. સરકાર દ્વારા પણ સ્થાનિક શિક્ષકોની ભરતી કેમ નથી કરતી? આવા પ્રશ્નો પણ જાગૃત નાગરિકો ઉઠાવી રહ્યા છે. સરકાર સામે આંદોલનો અને રજૂઆતો કરવાના બદલે ભુજની સર્વ સેવા સંઘ દ્વારા સંસ્થાના ખર્ચે સરકાર સાથે સહભાગી થઈ સ્થાનિક શિક્ષકોને તેમના ગામ અથવા તેની આસપાસની શાળામાં એકસો પચાસ જેટલા શિક્ષકોની નિમણૂક કરવામાં આવી છે. આ અંગે નાની ખાખરાના સરપંચ રતન કરમણ ગઢવીએ મીડિયાને માહિતી આપી હતી.
આજે જે સર્વ સેવા સંઘના પ્રમુખ શ્રી જીગરભાઈએ જે આ પહેલ કરી છે, ખૂબ ધન્યવાદને પાત્ર છે. હું મારા ગામ વતી, મારા તાલુકા વતી એમને ખૂબ જ ધન્યવાદ આપું છું, કારણ કે આ ઘણા સમયથી શિક્ષકોની ઘટ ચાલતી હતી, એને પુરવાર કરવા માટે જે જીગરભાઈએ જે ખૂબ જ મહેનત કરી અને પહેલ કરી છે, તો એને ખૂબ ધન્યવાદ આપીશ. વાત કરીશ મારા ગામની, તો મારું ગામ મોટી ખાખર, એમાં લગભગ ચારેક શિક્ષકની ઘટ હતી. તો મેં જીગરભાઈનો ફોન આવ્યો કે તમારા ગામમાં કેટલી ઘટ છે, તો મેં કીધું અમારા ગામની અંદર ચાર શિક્ષકોની ઘટ છે, તો બે શિક્ષકોએ પ્રાથમિક શિક્ષણ માટે આપ્યા છે. હાલ મારા ગામની અંદર ત્રણસો છોકરાઓની છોકરાઓ ભણે છે, તો જરાક તકલીફ હતી. જીગરભાઈ સામેથી ફોન કરી અમને બે શિક્ષક ફાળવી દીધા, એ બદલ જીગરભાઈ અને સર્વ સેવા સંઘનો ખૂબ ખૂબ અમે આભારી છીએ.
ભુજની સંસ્થા સર્વ સેવા સંઘ દ્વારા જ્ઞાન જ્યોતિ યોજના શરૂ કરાઈ છે, જે અંતર્ગત સરકાર સાથે સહભાગી થઈ મુન્દ્રા તાલુકાની શાળાઓમાં શિક્ષકોની ઘટ પૂરી કરવા પ્રયાસ હાથ ધરાયો છે. આ અગાઉ પણ આ સંસ્થાના સ્થાપક પ્રમુખ સ્વ તારાચંદ છેડાએ પણ આ યોજના શરૂ કરી હતી અને કચ્છને ત્રણસો પચાસ જેટલા શિક્ષકોની નિમણૂક કરી જ્ઞાનની જ્યોત પ્રગટાવી હતી. આજે તેમના પુત્ર Jigar છેડા પણ કચ્છના શિક્ષકોની ઘટના વિકટ પ્રશ્ન સમયે સંસ્થાના માધ્યમથી મુન્દ્રા તાલુકાના મોટાભાગની શાળાઓમાં શિક્ષકોની નિમણૂક કરી છે. આજે પ્રાગપર ખાતે આશાપુરા ધામ ખાતે નિમણૂક પત્ર એનાયત કરવામાં આવ્યા હતા. એટલું ઓછું હોતા સંસ્થાના પ્રમુખ દ્વારા એડવાન્સ પગાર આપવાની જાહેરાત કરવામાં આવી હતી. સંસ્થા દ્વારા સરકાર સાથે સહભાગી થઈ આગામી એક સત્ર સુધી નિમણૂક આપવામાં આવી છે. સરકાર દ્વારા ભરતી પ્રક્રિયા ચાલુ છે, ત્યારબાદ પણ જો શિક્ષકોની ઘટ હશે તો સંસ્થા દ્વારા શિક્ષકોની ઘટ પૂરી કરવા પ્રયાસ હાથ ધરવામાં આવશે. આ અંગે સર્વસેવા સંઘના પ્રમુખ Jigar Tarachand છેડાએ વિગતવાર માહિતી આપી હતી. Rohit Padhiyar, the news times, Bhuj.
જીગરભાઈ, ખાસ કરીને વાત કરવામાં આવે તો આજે જે મુન્દ્રા તાલુકામાં શિક્ષકોની નિમણૂક કરવામાં આવી છે, શું વાત કરશો?
આજે અમને ખૂબ આનંદ છે, સરકાર સાથે સહભાગી થઈ અને મારા પૂજ્ય પિતાશ્રી આદરણીય તારાચંદભાઈ છેડાની પ્રેરણા અને આશીર્વાદથી સર્વ સેવા સંઘ Kutch ભુજ દ્વારા અમે જ્ઞાન જ્યોતિ યોજના હેઠળ મુન્દ્રા તાલુકાની તમામ સરકારી શાળાઓમાં પ્રાથમિક, ઉચ્ચ પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક તમામ શાળાઓમાં દોઢસો શિક્ષકોની નિમણૂકો કરી છે. આ નિમણૂકો દ્વારા આપણા દેશનું ભવિષ્ય, વિદ્યાર્થીઓનું શિક્ષણ જે વધુ ઊંચું જાય એના માટેના અમે એક આ ઈમાનદારીપૂર્વકના પ્રયાસો કર્યા છે, જેનો અમને આનંદ છે.
ખાસ કરીને પગાર પર એડવાન્સ આપવામાં આવશે, શું વાત કરશો?
સ્વાભાવિક છે, મારા આદરણીય પૂજ્ય પિતાશ્રી તારાચંદભાઈ છેડાની સ્મૃતિમાં આ સંસ્થા દ્વારા બંને મહિનાનો પગાર મારા પરિવાર દ્વારા આ બધા જ વિદ્યાસાથીઓને આપવામાં આવશે. તમને ખ્યાલ છે, થોડા દિવસ પહેલાં રક્ષાબંધન ગઈ અને આવનારા થોડા દિવસો પછી દિવાળી અને નવરાત્રિના તહેવારો આવવાના છે. અને મને એ વાતનો આનંદ છે કે દોઢસો શિક્ષકોની નિમણૂકમાં પંચાણું ટકા દીકરીઓ બહેનો છે. મહિલા સશક્તિકરણની વાતને નરેન્દ્રભાઈને અમે અહીં સાર્થક કરવાનો પ્રયાસ કર્યો છે. એટલે એક ભાઈ તરીકે એ એમનો જે સેવા છે એમનું જ એમને વળતર આપવાનું છે, પણ એક ભાઈ તરીકે એ આપણે મહિના પછી આપતા હોઈએ છીએ. આ વખતે અમે એડવાન્સમાં આપશું.
દર્શકો, આ સમાચાર અને માહિતી આપને કેવી લાગી તે અંગે કોમેન્ટ કરી જણાવશો અને હા, ચેનલને Subscribe કરવાનું અને વિડીયોને like કરવાનું ભૂલશો નહીં. આપની આસપાસ બનતી ઘટનાઓની માહિતી અને વિડીયો અમને મોકલો, અમે તમારા પ્રશ્નોને વાચા આપીશું. અમારી વોટ્સએપ ચેનલ જોઈન કરવાથી આપને અન્ય માહિતી અને સમાચારો પણ મળશે. આજે જ જોડાઓ અમારી સાથે.